તો રાજ્યભરમાં વિવિધ કોન્ટ્રાક્ટમાં બેદરકારી અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેને લઈ કોંગ્રેસ ગંભીર આરોપ લગાવી રહી છે અને પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે. સીધા જઈએ.
હતી હોય ત્યારે સામાન્ય વ્યક્તિને હવે ન્યાય નથી મળતો. અમદાવાદ શહેરની એક ઉચ્ચ પ્રણાલિકા હતી કે સાંજે 4થી 6માં સામાન્ય નાગરિક પણ મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં જાય તો એના માટેના દરવાજા ખુલ્લા રહેતા હતા. ડેપ્યુટી કમિશનર, તમામ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, મેયરથી લઈને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, તમામ અધિકારીઓ, ચૂંટાયેલી પાંખ અમદાવાદ શહેરની લોકોની સુખ દુઃખ અને લોકોની જે જન ફરિયાદો છે એના સાંભળવા માટે અમદાવાદ મહાનગરપાલિકામાં કમિશનર સહિત બધા ઉપલબ્ધ રહેતા હતા. એ વાત હવે વિસરાઈ ગઈ છે. તમે તપાસ કરી લો, કોઈ ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, એની તો વાત જ જુદી રહી, પણ કોઈ સામાન્ય વ્યક્તિ તો હવે ચારો તરફ પેલા સિક્યુરિટી ગાર્ડો મૂકી દીધા છે. એને જોઈને ભય ભીત થઈને લોકો તો અંદર જઈ જ નથી શકતા. જેમ સચિવાલયની અંદર જે રીતે પરિસ્થિતિ કરી છે એ જ પરિસ્થિતિ મહાનગરપાલિકામાં થઈ ગઈ. કોઈ પણ અધિકારીના ત્યાં કોઈ પણ જનતા કે પબ્લિક મળવા જાય તો સાહેબ મિટિંગમાં છે, સાહેબ મિટિંગમાં ગયા છે, સાહેબ હાજર નથી, અત્યારે કમિશનરની મિટિંગમાં ગયા છે, અત્યારે ગાંધીનગર મિટિંગમાં ગયા. આપ જોઈ લો, મિટિંગ જ ચાલતી જ હોય છે. એર કન્ડિશન ઓફિસમાં બેસીને માત્ર ને માત્ર કાંડ કૌભાંડો, ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, કટકી સિવાય અમદાવાદ મહાનગરપાલિકા આજે લોકોને દોચક ભરી જિંદગીમાં કરી નાખ્યો છે. તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટરો, આ ચોમાસાની અંદર એક ઝાપટું પડે અને તમે જોઈ રહ્યા તો ઠેર ઠેર રોડો તૂટી જાય, પાણીઓ ભરાઈ જાય, રોગચાળાઓ ફાટી નીકળે, ગટરો ઉભરાતી હોય, બ્રિજો તૂટી જાય. એની કોઈ પણ જન સુવિધા કે સુખાકારી માટે આજ દિન સુધી સત્તાધારી ચૂંટાયેલી પાંખ હોય કે મ્યુનિસિપલ વહીવટી અધિકારી હોય, એમને કોઈ પણ પ્રયાસ નથી કર્યા. જનરલ બોર્ડમાં પણ કોઈ ચર્ચા નથી થતી. વિપક્ષ જ્યારે આવા પ્રશ્નોની રજૂઆત કરતા હોય ત્યારે જનરલ બોર્ડની અંદર સભા તરત જ પૂરી કરી દેવામાં આવે, ઝીરો અવર જે છે પૂરો કરી દેવામાં આવે. આ અમદાવાદના મહાનગરપાલિકામાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ પ્રથમ આ નગરપાલિકાના પ્રમુખ હતા.